નમસ્કાર મિત્રો, ધોરણ 6માં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સરસ મજાનું છે. એમાં જુદી જુદી સરસ મજાની કવિતાઓ આપેલી છે. એ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં પાઠ પહેલો, એમાં પહેલી જ કવિતા છે પર્વત તારા. તો આ કવિતાનું ગાન કઈ રીતે થઈ શકે તે આપણે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6માં પહેલી કવિતા પર્વત તારા એનો રાગ જોઈએ. પર્વત તારા પહોળા ખંભા, સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. પર્વત તારા પહોળા ખંભા, સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. પર્વત તારા પહોળા ખંભા, સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત.
પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા. સૂર્ય ચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. રાડ ત્રાડને લાડની સાથે મોર પીછનો સૂર. રાડ ત્રાડને લાડની સાથે મોર પીછનો સૂર. સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક.
તો મિત્રો, આ કવિતા ગાવાની કેવી તમને ખૂબ મજા આવી ને? જો તમે આ જ રાગમાં આ કવિતાનું ગાન કરશો તો આ કવિતા ગાતા તમને પણ આવડી જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, સરસ મજાની એક કોમેન્ટ કરજો અને આ વિડીયો તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવી નવી કવિતાના રાગ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.